પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી હતી ગોવિંદભાઈ પાસેથી યુનુસે હિંમતનગર નજીક થી ત્રણ લાખ સાઠ હજાર રૂપિયામાં બાળક લાવ્યો હોવાનું ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓની ધરપકડ કરી ચુકી છે હાલ સમગ્ર નેટવર્ક અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જેમ આપણે જાણીએ છીએ કે ક્રાઇમ બ્રાન્ચમાં એક પંદર દિવસના નવજાત બાળકને ત્રણ આરોપીઓ સાથે ઝડપી પાડેલ જે આરોપીઓમાં એક રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગરવાલ બીજા વંદનાબેન જીગરભાઈ પંચાલ સુમિત બચ્ચનભાઈ યાદવ આની આના કબજામાંથી એ બાળકને ઝડપી આ આરોપીઓ હાલ તપાસ ઉપર હતા જેની તપાસ દરમિયાન આ બાળક કોના પાસેથી લાવેલ એ તપાસમાં નવા ખુલાસા થયેલા જેમાં બનાસકાંઠાનો યુનુસ ઇમામ ખાન નૂરખાન સિંધીની સંડોવણી ધ્યાને આવેલ જે યુનુસને બનાસકાંઠા એસઓજી પોલીસની મદદથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે જે હાલ જેની તપાસ ચાલુ છે પોલીસ કસ્ટડીમાંથી અગાઉ બે હાજર બાવીસ માં કાલુપુર પોલીસ સ્ટેશન ના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ કરેલો હતો એટલે ઇતિહાસ ધરાવે છે અને ત્યારબાદ આ બીજા ગુનામાં તેની સંડોવણી ધ્યાને આવે છે હવે આ બાળક જે છે હાલ યુનુસ સુધી તપાસમાં જે લિંક મળી છે હવે યુનુસ ગોવિંદભાઈનું નામ જણાવે છે હવે યુનુસની તપાસમાં ગોવિંદભાઈ કોણ છે ક્યાંના છે એનો શું રોલ છે એ જ્યારે ગોવિંદભાઈની ધરપકડ થાય ત્યારે ખ્યાલ આવશે કે ઈ ગોવિંદભાઈ કોના પાસેથી આ બાળક લાવેલા

જેમ મેં આપને પહેલા કીધું કે આ યુનુસ જે છે એ ગોવિંદભાઈ પાસેથી લાવેલો છે ગોવિંદભાઈ જ્યારે આપણે એની આગળની તપાસ કરજો ત્યારે ગોવિંદભાઈ ક્યાંથી લાવેલા છે ગોવિંદભાઈ ક્યાંના છે યુનુસ ક્યાંથી લાવેલો એ લોકો નિગત આ કામે જે અગાઉ આપણે જે વંદનાબેન જીગરભાઈ પંચાલ એના નામનો ચેક છે બે લાખ રૂપિયા નો સહી કરેલો જેમાં કોઈ તારીખ કે નામ નથી ના હજી હાલ એ કઈ બાબત નથી બીજો જણાવી રહ્યા એની તપાસ હાલ ચાલુ છે એને કેવી રીતે પૈસા લીધા કેટલામાં લીધું ઓનલાઈન લીધા છે કે કેશમાં લીધું છે એની તપાસમાં જ ખ્યાલ આવશે કે શું કેવી રીતે બાળક મેળવ્યું ના જયારે એનું નામ આ તપાસમાં ખુલ્યું છે ત્યારે બનાસકાટા હોવાનું ધ્યાન આવેલ ત્યારે બનાસકાટા પોલીસની એસઓજી ટીમનો સારો સહકાર્યો છે આમાં અને એ ટીમની મદદથી આપણે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી લીધો છે હા એનો મોબાઈલ છે ગુનાના કમે મોબાઈલમાંથી એની હાલ હજી તપાસ ચાલુ છે કે મોબાઈલમાં એની શું ચેટ છે કે કેવી રીતે એના કોલ હિસ્ટ્રી શું છે એ ટેકનિકલ સર્વેલન્સથી અને હ્યુમન થી એની તપાસ હાલ ચાલે છે યુનુસનો બેંક એકાઉન્ટ હજી યુનુસને આજે રિમાન્ડ સાથે અમે કોર્ટમાં પ્રોડક્શન કરીએ છીએ ને રીમાન્ડના દરમિયાન જે ગયા નવા ખુલાસા થશે એ હાલ એવું છે કે આ બાળક એના પાસે આવેલું ક્યાંથી છે જ્યારે ગોવિંદભાઈ મળશે ત્યારે એ કોઈ એના કોઈ દંપતી પાસેથી લીધું છે એના વાલી વારસ પાસેથી લીધું છે કે કોઈ જગ્યાથી એને અપહરણ કર્યું છે એ ત્યારે જ ખબર પડશે જ્યારે ગોવિંદભાઈ થી આગળની તપાસ શું છે

એ હજુ સુધી ધ્યાન નથી આવ્યું તપાસ ચાલુ છે ઈ હાલ નહીં કહી શકાય કે બીજા હશે કે કેમ પણ જ્યારે ગોવિંદભાઈની તપાસ કરશું એ વખતે ધ્યાન આવશે કે ગોવિંદભાઈ પાસે આ બાળક ક્યાંથી આવ્યું છે એની હાલ તપાસ ચાલુ છે હજી ઊંડાણપૂર્વક કે એનો પરિવાર ક્યાં છે ક્યાં રહે છે કોણ કોણ છે એમાંથી કોઈ સંદોવાયેલા છે કે કેમ એના બીજા મિત્રો છે આમાં કોઈ મદદગારી કરી છે કે કેમ એ બધી દિશામાં હાલ તપાસ ચાલે છે હાલ યુનુસ જે ગોવિંદભાઈ નું કે છે સૌપ્રથમ તો પ્રાયોરિટી એવી છે કે આ બાળકના માતા પિતા મળે કેમ કે બાળક ખૂબ નાનું છે હાલ ઓબ્ઝર્વેશનમાં છે અને આજે એને જે રજા આપે ત્યારે અમે ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસી સમક્ષ બાળકને રજૂ કરશું પછી જે આગળ હુકમ જે થશે એ મુજબ કાર્યવાહી કરશું ના હજી સુધી ધ્યાને આવેલ નથી કેમકે બાળક નાનું છે એટલે પોતે તો કંઈ કહી શકે નહીં કે ક્યાંનું છે શું છે અને જ્યારે આવી કોઈ તપાસ દરમિયાન એવી કોઈ હજી લિંક નથી મળી કે કોઈ અગાઉ ક્યાંય દાખલ થયું હોય ને કોઈ સંપર્ક કર્યો હોય ના ના હજી આપડી તપાસ દરમિયાન આવું કઈ ધ્યાન નથી આવ્યું સોરી ના હજી સુધી નથી અમારી તપાસમાં એવું ખુલું છે કે રોશન નામનો જે વ્યક્તિ છે એ હૈદરાબાદ હાલ રહે છે ત્યાં કોઈ નાગરાજને આ બાળક આપવાનું હતું નાગરાજ હજી વધુ તપાસ ચાલુ છે કે કોણ છે છે